નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને આપણે આવ્યા છીએ પિંગલેશ્વર. તો સૌપ્રથમ આપણે દર્શન કરીશું પિંગલેશ્વર મહાદેવના અને પછી દરિયા કિનારો પણ જોશું. આ બાજુથી રસ્તો જાય છે, ચાલુ છે કે બંધ, તો પહેલાં કરી લઈએ આપણે દર્શન. આ છે મેન દ્વાર અને સામે જ આવેલ છે સુંદર મજાનું મંદિર.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને પ્રદક્ષિણા કરવા જઈ રહ્યા છીએ. તો પ્રદક્ષિણા કરી લઈએ અને બાજુની આજુબાજુનો કેવો વ્યૂ છે તે પણ જોઈશું. તો સુંદર મજાનું એક જૂનું એવું મંદિર અહીંયા ઐતિહાસિક આવેલ છે. આ મંદિર આવેલું છે અબડાસા તાલુકામાં. તો કચ્છના અબડાસા તાલુકામાં કચ્છના છેવાડામાં પીંગલેશ્વર મહાદેવ તરીકેનું આ મંદિર અહીં આવેલું છે અને છેડાનું ગામ દરિયાકાંઠે જ આ મંદિર આવેલું છે અને લગભગ એક કિલોમીટરના અંતરે આ મંદિરથી આગળ આપણને સુંદર મજાનો એક દરિયો પણ જોવા મળે છે, તે પણ આપણે જોઈશું. અને સારું એવું મંદિર અને સારું આજે શ્રાવણ મહિનો પવિત્ર જેને કહેવાય, આપણો પવિત્ર મહિનો શ્રાવણ મહિનો આજે બેસે છે અને પહેલો જ આજે સોમવાર છે શ્રાવણ મહિનાનો. તો શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારના પહેલા જ સોમવારના આપણે આવ્યા છીએ અહીં દર્શન કરવા. તો તમે પણ સાથે સાથે દર્શન કરી અને લાભ લઈ શકો છો. ને આજુબાજુ અહીં રહેવાની વ્યવસ્થા છે, રૂમો છે અને અહીંયા કને પ્રસાદી પણ મળે છે.
અને આપણે દર્શન કરી લીધા છે. દર્શન કર્યા બાદ આજુબાજુનું વ્યૂ આપ જોઈ શકો છો. અહીંયા ભજન પણ રાત્રે ભજન ચાલુ હોય છે શ્રાવણ મહિનામાં, અને દિવસના પણ સવારના ભાગમાં ભજન હોય છે. આપણે સાંજના સમયે આવ્યા હતા. અને આ છે બસ સ્ટેશન, આ મેન દ્વાર છે. બસ સ્ટેશનમાં જોઈ શકો છો અહીં એસટી બસ પણ આવી ગઈ છે, એમાં પણ ઘણા યાત્રાળુઓ અહીં ઉતરે છે. અને બાજુમાં જ અહીંયા બે લક્ઝરીઓ ઊભી છે. તો અહીં આખો દિવસ એવા ટુરિઝમ એટલે સમજી લ્યો ને આજુબાજુ કે દૂરથી ઘણા માણસો એવા અહીં આવે છે દર્શન કરવા. ને હાલ તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, આખો શ્રાવણ મહિનો માણસો દર્શન કરશે. ને હવે આપણે જઈ રહ્યા છીએ દરિયા કિનારે. તો અહીંયાથી આપણે સિંગલ પટરી રસ્તો છે, અહીંયા એક શિયાળ જઈ રહ્યું છે, જંગલ વિસ્તાર છે. ને હવે આપણે દરિયા કાંઠાની બાજુમાં જ પહોંચવા આવ્યા છીએ. તો આ છે પિંગલેશ્વરનો દરિયો અને આ બાજુમાં જ વચમાંથી રોડ ને બંને બાજુ પાણી ભરેલું આપ જોઈ શકો છો. અને દરિયો હવે આવશે. અહીં થોડાક માણસો પણ આપણને જોવા મળી રહ્યા છે. અને આ છે દરિયો.
આ છે પિંગલેશ્વરનો દરિયો. બહુ તોફાની દરિયો છે આ. અને હાલમાં વરસાદ આવ્યો છે તો દરિયાની આલી બાજુ પણ પાણી ભર્યો છે, આપ જોઈ શકો છો. અને આ છે દરિયો. તો થોડુંક પાણી હમણાં ગંદુ દેખાય છે વરસાદને કારણે, પરંતુ મોજા તો એવા તોફાની છે. ઓહો હો હો હો, વાહ કુદરત વાહ. તો કેટલા મોજા ઉછળે છે ને કેવું પોઝિશન છે તે તમને લગભગ અવાજમાં ખબર પડતી હશે. પાણીનો જે મોજાનો અવાજ છે તે સંભળાઈ રહ્યો હશે. લગભગ વીસ ફૂટથી ઊંચા મોજા ઉછળી રહ્યા છે.
તો આ છે વિશાળ દરિયો આપણે પિંગલેશ્વરનો. જોઈ શકો છો આપ, મોજા કેવા ઊંચા ઉછળી રહ્યા છે. ને આ છે અહીંનો કિનારો, રેતીવાળી જમીન છે એકદમ. અને અહીંયા કને પથ્થર આવેલો છે આ બધો, સાઈડમાં પથ્થર આવેલા છે, ઉપર રેતી આવેલી છે ને ફૂલ મોજા એકદમ આવી રહ્યા છે. સુંદર મજાનું દ્રશ્ય. અને હાલમાં ઘોંઘાટ બહુ વધારે છે પાણીનો, પરંતુ જોવાલાયક હમણાં બહુ મજા આવે એવો છે દ્રશ્ય. અને અહીંયા કેકડા પણ જોવા મળશે તમને. આ રહ્યો કેકડો, આપ જોઈ શકો છો. ભાગે છે બહુ બહુ ઝડપ છે એની. એને અહીં સંતાઈને બેસી ગયો છે. અહીંયા કને એક શંખ જેવું આપણને જોવા મળ્યું છે. પથ્થર છે કે શંખ છે, તો શંખ જ છે નાનકડો, જોઈ શકો છો આપ. જીવતો શંખ છે નાનકડો, આપણે અહીં રાખી દઈશું. તો આ બાજુ તો બહુ કેંકડા છે, તમને દેખાશે કે કઈ ખબર, પરંતુ ઘણા કેંકડા અહીંયા કને મોટા અને જોઈ શકો છો આપ અહીંયા કને ઉપર દોડી રહ્યા છે. આપણને જોઈને જ ભાગી રહ્યા છે પાણીની અંદર. ઘણા બધા છે અહીંયા કને.
કુદરતની કરિશ્મા. મસ્ત મજાની રેતી આપ જોઈ શકો છો અહીંયા કને દરિયા કિનારે, દરિયા કિનારો અને દરિયા કિનારાની બાજુમાં રેતી, સુંદર મજાની ચોખ્ખી રેતી એકદમ.